કતારગામ ઝોન ઓફિસમાં આધાર કાર્ડનું કામ બંધ થઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટના કર્મીઓને પગાર નહીં ચૂકવતા વિવાદ વધુ વકર્યો છે. છ મહિનાથી પગાર નહીં ચૂકવાયો હોવાની વાતો સામે આવી રહી છે. અગાઉ છ કર્મીઓ આધાર રિલેટેડ કામ કરતા હતા, હવે છ થી થયા ચાર અને ત્યારબાદ બે, હવે તો તાળા લાગી ગયા છે. હાલ ઓપરેટરો ન હોવાથી આધાર નોંધણી સુધારણા કામગીરી અટકી પડી છે. સુરત પાલિકાનો કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા કર્મીઓને પગાર નહીં ચૂકવાતા આ સ્થિતિ ઉદ્ભવી છે.
હિતેશ સખવાળા, કતારગામ વિસ્તારમાં જાગૃત નાગરિક તરીકે મને જાણવા મળ્યું કે કતારગામમાં આધાર કાર્ડ સેન્ટરમાં બંધ થઈ ગયેલું છે પહેલી જાન્યુઆરી ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ. તો મેં તપાસ કરી કે ભાઈ શેના કારણે બંધ થયું, તો જાણવા મળ્યું કે ત્યાં ઓપરેટરો કામ કરી રહ્યા હતા, તેને સાતથી આઠ મહિના ત્યાં સેલેરી મળી નથી એજન્સી દ્વારા. તો એજન્સી દ્વારા જો સેલેરી ન મળવાને કારણે પહેલાં ચાર ઓપરેટર બેસતા હતા, પછી એકત્રીસ ડિસેમ્બર તે પછી બે ઓપરેટર બેસતા હતા. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એ પણ ઓપરેટર ચાલ્યા ગયા. તેથી અત્યારે કતારગામ ઝોનમાં આધાર કાર્ડ સેન્ટર અત્યારે ત્યાં બોર્ડ લાગી દીધું છે, કોમ્પ્યુટર ન હોવાને કારણે સેન્ટર બંધ છે. તો આમ જનતા ડેઇલી લગભગ બસોથી પબ્લિક આસપાસ આવે છે અને ત્યાં બે ઓપરેટરને હોવાને કારણે સોથી સવાસો જણનું કામ થતું હતું, પણ એ પણ પહેલી જાન્યુઆરીથી એ પણ બંધ થઈ ગયું. તો અત્યારે પબ્લિક બસો જ કતારગામમાં બસો જ વ્યક્તિને આધાર કાર્ડ અપડેટ કરાવવું, ન્યૂ આધાર કાર્ડ કાઢવું, એ લોકોને જે સો રૂપિયામાં મામૂલી રકમમાં જે થતું હતું એને ત્રણસોથી છસો રૂપિયાનો ખર્ચો પ્રાઇવેટેશનમાં કરવો પડે છે. તો આ રજૂઆત મેં સુરતના મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરી, ડેપ્યુટી કમિશનર સાહેબને પણ રજૂઆત કરી અને સુરત જિલ્લાના કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવા કરવા છતાં આનો કોઈ નિવાડો આવ્યો નથી. એજન્સીને એસએમસી દ્વારા ધારો કે બિલ મૂકીને એનો તો પગાર મળી ગયો છે, પણ જે ઓપરેટરો કામ કરી રહ્યા છે એનો પગાર નથી મળ્યો, તેના કારણે ઓપરેટરો કામ જતા રહ્યા છે અત્યારે. અને અમારા અમારા ગુજરાતના ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષ સંઘવી સાહેબને જણાવું છું કે આ સુરત સિટીમાં આખા પ્રોબ્લેમ છે. આધાર કાર્ડ સેન્ટર એજન્સીને પગાર ન આપવાને કારણે અત્યારે લગભગ સાઠ સેન્ટરો અત્યારે બંધ હાલતમાં છે, કારણ કે ઓપરેટરો જતા રહ્યા છે નોકરી છોડી. તેને લીધે આમ જનતા અત્યારે હેરાન થઈ રહી છે. જે મામૂલી પચાસથી સો રૂપિયામાં જે કામ થઈ રહ્યું હતું તે ત્રણસોથી છસો રૂપિયામાં ખર્ચ કરીને કામ કરવું પડે છે. તેથી અમારા ડેપ્યુટી સીએમ સાહેબને આનો તાત્કાલિક એક્શન લઈ અને આનો નિવાડો લાવવા વિનંતી છે.